ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કુડાસણ અર્બનિયા મોલથી સરદાર ચોક સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં પોલીસ જવાનોથી માંડી શાળામાં બાળકો, સ્વૈચ્છિક સંસ્થાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાને લઈને ગાંધીનગર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રભાવનાની જ્યોત ઘર ઘરમાં જગાવવા માટે તારીખ ઓગણીસથી પંદર ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનમાં દેશવાસીઓને જોડાવા આહ્વાન કર્યું છે, જેને અનુસરીને સમગ્ર દેશ તિરંગાના રંગમાં રંગાઈને એકતાના સૂત્રમાં પરોવાઈ ગયો છે. હર ઘર તિરંગા અભિયાન એ ભારતીયોને તેમના ઘરો, વ્યવસાય સ્થાનો પર તિરંગો લહેરાવીને ભારતની એકતાનું ગૌરવગાન કરવા અને દેશ પ્રત્યે સમર્પણ ભાવની જ્યોતને પ્રજ્વલિત કરવા માટેની વડાપ્રધાનની એક અભિનવ પહેલ છે.